માતારા શબ્દ રે એ મોતીડા મોગા મૂલના રે. માતાજી તારા શબ્દ રે એ મોતીડા મોઘા મૂલના રે. માતાજી એને બાંધો નહીં એ કોઈ કામડીની, આજ કોરે રે એ ભેડિયાળી તારા બામણા રે. ભાઈ, આ કલાકારો બધા બેઠા એને ખબર હશે, આવો સુરીલો કલાકાર કોઈ ગાઈ જાય ને એના પછી વાતાવરણને બાંધવું બહુ અઘરું પડે. આવો કોઈ કલાકાર ગાય ગયા પછી એના વાતાવરણને ફરતી તમારે બાંધવું હોય ને બહુ અઘરું પડે. પણ કુદરતી માતાજીની એવી ખોડિયારની, મોગલની, ખોનબાઈની એવી કૃપા હોય. આ કળા એક ભીખુદાન ગઢવીમાં હતી અને બીજી મને કદાચ માતાજીની અસીમ કૃપા હશે તો પાછું વાતાવરણ હું ભેગું કરી શકું છું. માતાજી તારા ઊંચું નહીં ગાવાનું, ખાલી બે જ કાઢીને આ સુર લાગે, પણ તમે જુઓ કરણ પીએ લાગે. માતાજી તારા શબ્દ રે એ મોતીડા મોઘા મૂલના, માતાજી એને બાંધો નહીં, બાઈ એને બાંધો નહીં એ કોઈ કામડીની, આજ કોરે રે ભેડિયાળી તારા બામણા.
હનુભાઈ તે તો ઉજળ રે એ ઉઘાડ્યા જૂના ઓરડા. અન માતાજી એના હૃદયે તે એ વસાવ્યા સીતાને. આજ રામ રે ભેડિયાળી તારા બામણા રે. તમે જોજો, મહેમાન ગતિ ગયા હોય ને એટલે બેનું દીકરીઓ આપણી દીકરી આપણા ઘરે આવી હોય ને તો આપણા મીઠણા લે, ઉવારણા લે. ઈ દહે આંગળીયું ભેગું કરીને આમ ટાચકા બોલાવે, ખમા મારા વીરને, કરોડો જીવાડ્યું જીવ મારો ભાઈ. એને મીઠણા કહેવાય, એને દુખણા કહેવાય. ભાઈનું દુઃખ હરી લે એનું નામ બેન કહેવાય. બેનને પરણાયો પછી હાહારામાં જાય ને તો બેનને પગમાં અંગૂઠામાં ઠેહ લાગે, નખ ઉખડી જાય, ખાતી હોય એના હાહરવાનું, અને તોય એમ કે ખમા મારા વીરને, ખમા મારા ભાઈને, એનું નામ બેન છે. માતાજી તે ઉજળ રે એ ઉઘાડ્યા જૂના ઓરડા રે. અન માતાજી એના હૃદયે તે એ જીવસાવ્યા સીતાને. આજ રામ રે ભેડિયાળી તારા બામણા રે. અનબાઈ તે તો ખારા રે એ ખેતરડા હોનબાઈ ખેડિયા. દેવો અઢારે અઢારે વર્ણની કુળદેવી માતાજી હોય, અઢારે વર્ણની. શિવ અને શક્તિ એ બે એક છે. કોઈ આમાંથી બેઠું હોય એવું નહીં કહી શકે કે અમારી કોઈ કુળદેવી નથી. કુળદેવી બધાને હોય, પછી એના રૂપ અલગ હોય. કોઈ કોઈની ખોડિયાર હોય, કોઈની ચામુંડા હોય, કોઈની આવડ હોય, કોઈની પીઠળ હોય, કોઈની મોગલ હોય, કોઈની બ્રહ્માણી હોય, કોઈની ચામુંડા હોય. કુળદેવીના નામ અલગ હોય, પણ આમ શક્તિ રૂપ તો એક છે. માતાજી તે ખારા રે એ ખેતરડા જો ગુમાયા ખેડિયા રે. અન માતાજી એમાં લીલી રે એ મોલા તું લે રે. આજ જાય રે ભેડિયાળી તારા બામણા રે.
આજ વાઘપુરા ગામના આંગણે બાર બીજનો ધણી નકળંગ નેજાધારી અને ગામનું આખું મંડળ ભેગું થઈ અને જેથી મૂર્તિ પ્રાણ પ્રતિષ્ઠાની આ આખો આ ડાયરો, સમગ્ર ડાયરો, મેં પેલા આગળ કીધું એમ હૈયે હૈયું ભેગું થઈ આ બધા માણસનો સાહેબ ઉસ્તાદ તો જોવો તમે કેટલો બધો ઉત્સાહ. અહીંયા હમણાં દિવ્યાંગ ભાઈ એક રમતો હતો, એને પણ કેટલો આનંદ એમ, કારણ કે આનંદ હોય ને કોઈનું ઘરનું હોય ને એકલાનું તો એને આનંદ ન હોય. હૈયારું હોય ને આપણી બેન દીકરી એકલાની લગ્ન થતા હોય ને આખા ગામને આમંત્રણ દઈએ તો બધા ઢોલે ના રમે. પણ આજ તો અખિલ બ્રહ્માંડનો બધાયનો બાપ એટલે રામો પીર, અને એના આંગણે પ્રસંગ હોય કોને આનંદ ના હોય. વર્ષો પહેલાની આવી જ એક ટીમ, એક ભવાઈ રમતાના બે માણસ, મોહન મારવાડી અને કાશ્મીર કબૂતર નામના બે ભવાઈયા છે રામભાઈ. બહુ મસ્ત, થોડીક વાર સમજવા જેવો આ પ્રસંગ છે. કલાકારની ખુમારી શું હોય. મારા બેન દીકરીનો એક નાનકડો પ્રસંગ કેવો છે, પણ વચ્ચે મને આ યાદ આવ્યો એટલે હું ટોપિક લઈ લઉં છું. આપણા ઉત્તર ગુજરાતના પાટણના ભવાઈઓ છે એ ભાવનગરમાં રમવા માટે જાય, પણ જઈ અને પહેલા એમની રજા લેશે, પરવાનગી લે. આજ પણ ગામડામાં જ્યાં રમવા આવે ને ભવાઈ નાટક કરવા આવે ને, એટલે ગામના મુખીની કે સરપંચની એની પરવાનગી લે કે અમે અહીંયા રમત રમીએ છીએ, તમારે કોઈ વાંધો વચકો નથી ને. તો વર્ષો પહેલા આપણા પાટણના એ નાયકો છે એ રમવા માટે ભાવનગરમાં જાય અને રાજાની પરવાનગી લીધી. આજ ટીવીનો યુગ છે, આજ રેડિયાનો યુગ છે, આજ મોબાઈલનો યુગ છે, આજ કોમ્પ્યુટરનો યુગ છે રામભાઈ. પણ પેલા ટીવી કે એવું કાંઈ માધ્યમ નહોતું, મનોરંજનનું માત્ર માધ્યમ હોય તો એ ભવાઈ હતી. અને ભવાઈમાં માણસો સહી તલ્લીન થઈને જોતા હતા. આપણી ઉત્તર ગુજરાતની આખી ટીમ છે આ જૈન રાજાના રજવાડામાં જઈને પૂછ્યું કે બાપુ અમારે અહીંયા રમવું છે, તમે અમાને રજા આપશો, પરવાનગી આપશો? બાપુએ કીધું કોઈ વાંધો નહીં. રમતનો ટાઈમ ગોઠવી નાખ્યો, ફલાણા દી એક ફલાણી તીર્થના આપણે રમતને માંડવશું. એટલે આજુબાજુના તમામ ગામડામાં ખબર પડી, માણસો છે કોઈ ઘોડા લઈ, કોઈ ઊંટ લઈ, કોઈ ગાડા લઈ, કોઈ હાલતા, એ માણસો છે એ ભવાઈનું નાટક જોવા માટે બધા માણસો એકઠા થાય.
જોજો તમે ખુમારી કેટલી હોય કલાકારની. આ સત્ય ઘટનાનો હું પ્રસંગ તમને કહી રહ્યો છું. ભાવનગર નરેશને થયું, વિજયસિંહજી મહારાજને થયું કે હાલો આપણે પણ જોવા આવશું. અને ખબર પડી કે બાપુ ખુદ ભાવનગર નરેશ આજ આ ભવાઈનું નાટક જોવા માટે આવે. એમના માટે ખાટલા યોગ્ય આસન હાથે ઢારવામાં આવ્યું. જન મેદની ઉમટી છે, આજુબાજુથી ચારે બાજુથી માણસો ઉમટ્યા. પણ બરોબર આમ ભવાઈના પડમાં છે એ આખું પડ ગોઠવાઈ ગયું. ગણપતિ વંદના કરી અને જ્યાં ભવાઈ એન્ટર થાય, ભવાઈ ચાલુ થાય, પણ ભવાઈનું નાટક રાજા ભરથરીનું પાત્ર લઈ અને મોહન મારવાડી નામનો નાયક છે એ જેથી પડમાં ઉતર્યો, પણ માથે શિરતાજ રહી ગયો, કડમાં કટાર રહી ગઈ, હાથમાં તરવાલ રહી ગઈ, એક બાજુ ભાલો રહી ગયો. અને આ બે હુબ રાજા ભરથરીનો વેહ લઈ બાણું લાખ માળવાનો ધણી જેમ પડમાં આવ્યો હોય એ પ્રમાણેનો વેહ ભજવી અને આજ છે એ ભાવનગરની બજારમાં એ મોહન મારવાડી છે રાજા ભરથરીનો વેહ ધારણ કરી અને પડમાં આવ્યો. પણ એના વેહને જોઈ આનંદમાં આવી ગયા બધા માણસો. પોતે રાજા વિજયસિંહજી બાપુ પોતે ખુશ થઈને કીધું, વાહ નાયક, શાબાશ, વાહ તારી કલા, વાહ તારી કારીગીરી. અને ખુશ થઈ પગમાં પહેરેલો હોનાનો તડો, રામભાઈ પગમાં પહેરેલો હોનાનો તોડો ઈ રાજાએ વજયસિંહજીએ પગમાંથી કાઢી અને ઘા કરી અને મોહન મારવાડીને બક્ષિસ આપ્યો, ભેટ આપ્યો. ભાઈ ભાઈ શાબાશ, તારું પાત્ર હો. આજ તારા પાત્ર માથે હું ઓળખોર છું, આજ તારી જે કલા છે એના માથે હું ઓળખોર છું. અને જે સેકન્ડે ઓલે તોડો ઘા કર્યો, રાજાએ જે તોડો ઘા કર્યો એ જ સેકન્ડે ઓલા મોહન મારવાડીએ તોડો ઝીલી લીધો અને એનો તોડો પાછો રાજા સામે ઘા કરીને કીધું કે બાપુ હું નહીં લઈ શકું હો. હે કે આ તો હોનાનો તોડો છે, મોહન મારવાડી તારી હાથ હાથ પેઢીની ભૂખ ભાંગી જશે. લે આ તને તોડો મેં બક્ષિસમાં દીધો, તે પાછો ઘા કર્યો. બાજુમાં ઉભેલા જે સૈનિકો હતા.